તું મારો દરિયો ને કાંઠો એ તું, તારી નજર છે દર્દનું મલમ, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આ પડી દોસ્તી. તું મારો દરિયો ને કાંઠો એ તું. હે ભગવાન, શું થાશે કોણ જાણે. ઈ તો જે થાય ઈ, પણ અત્યારે તો કામ કરવા માંડ, મલક બધાનું કામ પડ્યું હે. તારો એ ગ્રાહ રહી ગયો તો ગઈતી ગોગડીને ઘરે. શું થયું હશે કોણ જાણે, બોલો. પાછી તો ના પાડે હે લે. કોણ જાણે એને શું દુઃખ આવી પડ્યું કે કાંઈ કીતી જ નથી રહી અમને. જે હોય ઈ, આપણે કોણ ઉપાધિ કરે. કામમાં ધ્યાન દે ભૂતળી, ઈ કોઈ નહીં આવે કામ કરવા. શું થયું મમ્મી તમને? એ ભૂતળી, મને તો કાંઈ નહીં થયું, તને થયું હોય એવું લાગે છે. મને શું થાય, હું તો આ હાજી નરવી ફરું હું રહી. હાજીને નરવી તો ફરે હે રહી, પણ રોજ તો તારું મોઢું કેવું હસમુખ હોય હે ને આજ તો જો કાંવરી આજ કેવું હે? આજ તો રહી હોબળા ચડાવીને ફરે હેરી, હું થયું? એ કાંઈ નહીં થયું મમ્મી. કાંક તો થયું હે, નકર તારું મોઢું આવું કોઈ દી પડેલ હોય નહીં. શું કહું લ્યો, કાલ ગોગડીને ઘરે ગઈ તી તું ને તારી જેડલ જવાના હતા તે? મમ્મી, કાલ હું ને મારી જેડલ ગયો તો હતો. તો શું થયું પછી? કઈ નહીં મમ્મી, અમને એવું લાગતું હતું ગોગડીની મમ્મી છે ને બીમાર છે, પણ અમે છે ને ગોગડીને ઘરે ગયા ને તો ગોગડીએ અમને એમ કીધું કે મારી મમ્મી બારે ગયા હે, તો નહીં હોય તો બીમાર, શું ખબર? ના રે ના મમ્મી, બીમાર છે, પણ કોણ જાણે ગોગડી અમારા ભેગે કેમ આવું ખોટું બોલે હે લ્યો. અમે એને ઘરે જઈને તો કોઈ દી છે ને એમને અમને મૂકે જ નહીં. કલાક તો અમે ત્રણેય છે ને ગપ્પ જ મારતા હોઈએ. તો કાલ તમે શું કર્યું હતું? કઈ નહીં, ગયા ને ઊભો ઊભો જ પંદર મિનિટમાં પાછા આવતા રહ્યા. તો ખોટું બોલતી હશે ગોગડી? હવે અમને ઈ જ લાગે છે કે ઈ ખોટું બોલે હેરી, પણ કેમ બોલે હેરી? નકર તો ઈ છે ને બધી એ વાત અમને શેર કરે જ, પણ કાલે ઈ છે ને મને કીધું નહીં એને. એવું તો શું થયું હશે? અત્યારે ની તો પછી, પણ કહેશે તો ખરી જ ને, તમને જ કહેશે. કહે તો ખરી મમ્મી, પણ છે ને અમે એના ઘર સુધી ગયા ને તો એને ન કીધું. પછી તમે એને ચોખ કરી? હવે અમે તો એને ચોખ્ખું જ કીધું તું કે અમને એવું લાગ્યું કે છે ને તારે મમ્મી બીમાર હે તે અમે આયા, પણ ઈ કહે કે મારી મમ્મી તો બહારે ગયા હે આજે, અને અઠવાડિયું થતો છે ને એની મમ્મી બહાર જ નહીં નીકળ્યા. તો તમે ઈએ કીધું? હવે અમે ઈએ કીધું તો ઈ કહે કે અત્યારે છે ને ઘઉં ને બાજરો ને એમાં કાંકરા બહુ હે ને તો સાફ કરી હી. ઠીક, તો ના કીધું તો કઈ નહીં. એટલે તારું મોં પડલ પડલ છે હે? હવે મમ્મી, મને છે ને તેરવાનો ઈ જ વિચાર આવે હે કે ગોગડી કેમ ખોટું બોલે હે? એવું તો શું થયું હે કે ઈ કહીએ નહીં હકતી? ભૂતળી, જ્યારે છે ને કઈ જવાબ ન મળે ને તો ભગવાન ઉપર મૂકી દેવાય ને ખુશ રહેવાય.
સાચી વાત છે, કોણ કોણ ઉપાધિ કરે? હવે ઉપાધિ ન કરાય, જે થાય ઈ જોયું જાય. ઈ તો નકાય, હવે ઈ જ થાશે. હવે તો મન હરવું થઈ ગયું ને? હોવ, હવે મન હરવું થઈ ગયું. આવું બધું મનમાં ભર્યું હોય ને તો કોકને કહી જ દેવાનું, એટલે મન હલકું થઈ જાય. પણ કોને કહું? આ તો તમે આયા અને તમે પૂછ્યું એટલે વાહે મેં તમને કીધું તો મારું મન હલકું થઈ ગયું. તો મેં ન પૂછ્યું હોત તો મને ન કેત કેત પણ વાર લાગત થોડી. એ મુઈ કાંઈ હોય ને તો હમે હી કહી જ દેવાનું. હું શું વિચારીશ એવી છે ને ચિંતા કરવાની જ નહીં તારે. મને તારા ઉપર તો તારે જરીય ખોટા વિચાર નહીં આવે હો. એ હા, લે હવે તું છે ને તાર જે કામ હોય ઈ કર લે ને હું જાઉં હું બારે ઓટો મારતી આવું. અને મમ્મી, તમે ગુડા ફ્રી કરી લીધા આજે? ના રે ના, હું એક્સરસાઇઝ થોડીક કરી હે ને હવે થાકી રહી તો મેં કીધું લે આંટો મારતી આવું એકાદો. હા, તો આવીને પછી એક્સરસાઇઝ એ કરી લેજો જે બાકી હોય ને એ. એ હા. ભૂતળી, તને ઓલી એક્સરસાઇઝ આવડે હે? કેવી? ઓલા પાતળા થવાની એક્સરસાઇઝ ન હોય કે આવી એક્સરસાઇઝ કરીને તો આપણા છે ને ચરબી ઓછી થઈ જાય. આવે જ ને, તમારે કરવી હે? તેરે મુઈ જો તો શરીર વધી ગયું હે, હવે તો મારું શરીર મારાથી જ નહીં ઉપડતું, તો મેં કીધું લે કરું એક્સરસાઇઝ થોડી. કરાય કરાય મમ્મી, હું તમને છે ને કાલ શીખડાવીશ. આજે હું ફોનમાં થોડીક જોઈ લઉં ને પછી કાલ શીખડાવીશ. એ હા, કાંઈ વાંધો નહીં, ભૂલી ન જાતી હો, કાલ તારે શીખડાવવાની હે મને. નહીં ભૂલું. હા, શું જરીક ફોન ઓછી થઈ જાય ને તો હારાય લાગે રૂગડા જતો. પેલા તો હું હાવ કેવી પાતળી હતી ખબર છે, અને હવે જો તો થઈ ગઈ હું. તમે નનકા હતા ત્યારે ભગવાનને માંગણી કરી હતી કે મારે જાડું થવું હોય તો ભગવાન તો બચારા દે જ ને. આ તો ભગવાન દે તો એ ઉપાધિ, ન દે તો એ ઉપાધિ. ના રે ના, એવું કાંઈ નથી ભૂતળી. પેલા છે ને બહુ પાતળી હતી તો માંગણી કરતા કે થોડીક જાડી થાવ ને હવે ઘણી જાડી થઈ ગઈ. તો તમારાથી છે ને થોડીક ઘણી માંગણી કરાઈ ગઈ હશે તો ઘણા જાડા થઈ ગયા. ભગવાને તમને ઘણું આપી દીધું. હા લે, હવે હું છે ને બારે એક આંટો મારતી હું, પછી કસરત એ કરવાની હે ને. હવે જલ્દી આવજો હો મમ્મી, વાતો કરવા ન રહી જતા ક્યાંય. એ હા, હું તો હમણાં આવીશ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે કુળનો પતિ, જાપનિત જપે જપીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હારું બાય, મમ્મી આયા તા ને એને કીધું ને તો મારું મન હલકું થઈ ગયું. લે અંજલિને ફોન કરી જોઉં હું કરે હે રહી, એનું મન હલકું થયું કે ન થયું હજી? ઉપાડે તો હારું. આ હાલો, હા ભૂતળી, શું કરે હે રહી? એ સીતારામ અંજલિ. એ સીતારામ સીતારામ, શું કરે હે રહી? કઈ નહીં, જો હું તો છે ને કિચનમાં હોઉં, તું શું કહે રહી? હું તો અત્યારે જ ફ્રી થઈને બેઠી હોઉં. હે, નવરી એ થઈ ગઈ? હો, હું તો થઈ ગઈ હો. હારું લે, તો હું એમ કીધી હતી કે તારું મન હરવું થયું કે ન થયું? એ મુય હું તો હાવ મન હરવું કરીને આવી હું, તારું થઈ ગયું?
મારું તો હમણાં જ થયું હો, વડું ભારણ ભારણ હતું ને બોલ કેટલું લઈને ફરતી હતી. પછી મારી હાહુ આયા ને તો એને પૂછ્યું કેમ મોં લટકાવીને ફરે હેરી, એને કીધું. વહે બોલ મારું મન છે ને હા હરવું થઈ ગયું. તો કહી દેવાય ને કોકને, કોની રાહ જોતી હતી? રાહ શું જોવે, કોક તો ધકવો પડે ને કેવા હાટું. અને ગમે એને કઈ તો ન જ દેવાય ને, માણસ જોઈને કેવાય. ઈ સાચી વાત છે તારી. મેં કીધું કે લે અંજલિને ફોન કરીને પૂછું મન હરવું થયું કે ન થયું. ના ના, મારું તો થઈ ગયું. તો સારું લે. બોલ બીજું કઈ કામ છે? ના રે ના, કઈ કામ નથી. તો તું આજે આવવાની હો બેહવા? મારું તો કઈ નક્કી નહીં હો, તું જવાની હો? મારું નક્કી નહીં. જાઉં તો હતું પણ હવે વિચારીશ, જઈશ તો જઈશ, નકર મજા નહીં આવતી રે ઈલી. મને એમ જ છે, મજા નહીં આવતી રહી આજ છે ને મારું મૂડ નથી. મુય મન થાય તો આવજે, નકર કઈ નહીં. ઈ તો નકર એમ જ કરીશ. હારું લે તો હવે રાખું. એ હા ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. ભગવાને કેવી દુનિયા બનાવી છે કોણ જાણે. એક તો ભગવાને ભાત ભાતીલા માણસ બનાવ્યા ને એમાંય ભાત ભાતીલા એના વિચારો. આવામાં ક્યાં જીવવું? આ ભગવાને કેવી દુનિયા બનાવી છે એ તમને સમજાય ને તો મને જરીક કહેજો હો કમેન્ટમાં, કેમ કે મને તો સમજાતું નહીં રહ્યું દુનિયામાં કેવા માણસો ને કેવા અહીંયાના વિચારો ને. હે ભગવાન, હમરી ઉલઝન સુલઝાઓ ભગવાન, તુમરે બિના હમારા કોનો નહીં, તુમરે હમને હો સહારે, તુમ હી હમને રખવારે, તુમરે બિના હમારા કોનો નહીં. તમે સતકમ હાલે ચંપાબેન? એ કઈ નહીં, અને જો ઇન્જેક્શન લેવરાવા લઈ જાઉં હું રહી. કાં વળી શું થયું હે એને? થાય શું, કઈ નથી થયું. હમણાં હી તો ચારા એવા કરે હે ને, તે કીધું હે કે લે તને ઇન્જેક્શન લેવરાવું એટલે તું ચારા ન કરે. ઇન્જેક્શનથી બિયાતો લાગે. એ ઇન્જેક્શનથી તો વડો બિયાય. હવે જો ચારા ન કરજે, નકર ચારા ન કરીને એનું ઇન્જેક્શન આવે, ડોક્ટર એવી હુઈ મારશે ને. એ મુઈ વડા ચારા કરે લે, કોક તો બીવરાવું ને. ના રે ના, મુઈ એમને એમ તો આ સમજે નહીં. એ મુઈ એવા ભંજવાડ કરે ને, છોકરા હોય જ એવા ચારા રા. છોકરીઓ બચારી હાવ શાંત હોય. કાન લગા કે બાतें સુન લે सूखे हुए दरख्तों की, लेता है भगवान परीक्षा सबसे प्यारे भक्तों की। एक प्रश्न है गहरा जिसकी हरि को थाह लगानी है, तेरी श्रद्धा सोना है या बस सोने का पानी है। ઓ બાઈ, તમને આવા હિન્દી ગીત ક્યાંથી આવડી ગયા? એ મુયા હિન્દી ગીત નથી કઈ, આ તો ભજન છે.
હે, હારું છે નહીં? હુએ, હારું તો છે હો. તમે સતકમ આલ્યા રીટાબેન? એ કાંઈ નહીં, જો હું તો છે ને આમ બાજુ ઓટો મારવા જાતી હતી, ગુડા દુખે હે ને. હવે તમે રોજ જાઓ હો નહીં? હું એ રોજ જાઉં હો, આટોય મારું ને કસરતે કરું. કસરત તો બહુ હારી હો. એ મુય કસરત કરીને તો ગમે એવા જાડા હોય ને તોય પાતળા થઈ જાય. હે, હાચેમાં થઈ જાય હે? તેરે મુય મારા એક દૂરના છે ને માસી, એની છોકરી એ બાઈ વડ્ડી જાડી ને હો. આ મહિનો એક થયા જીમ જાય છે ને તે વીસ કિલો વજન ઘટાડી આવી બોલ. અને જુએ ને તો મોઢું તો હાવ બદલાઈ ગયું, ઓળખાય નહીં. એ બાઈ વીસ કિલો વજન ક્યારે ઘટાડી લીધો એણે? હવે જો કસરત કરીને ઘટાડી લીધો. એ મુઈ આપણે તો ગઈ ઘણી રહી ઓછી, આપણે શું એવું કરે? હા, ઈ વાત તો છે હો. બાયું, આ તમને કઈ ખબર પડી કે ગોગડીન મમ્મીને શું થયું હે? શું થયું હે ઈ તો નહીં ખબર, પણ બીમાર છે એટલી ખબર છે. એલી તો કેતા કેમ નહીં કઈ થયું હે? તો બધાને એમ જ કહે કે કઈ નહીં થયું. હઈ તો હવે શું ખબર લ્યો, અહીંયા નહીં કેવું હોય કોઈને. એલી પણ આપણને ખબર હોય તો આપણે જરીક મદદ કરાવી ને, અહીંયાને કઈ જરૂર પડે તો આપણે મદદ કરી, તો એમાં ન કહેવાનું શું આવ્યું? ઈ તો હવે શું ખબર, અહીંયાનો પ્રશ્ન હે આ તો. અમાર ભૂતળી ને અંજલિ બે ગયા તા, પણ બોલો એને કીધું કે કઈ નહીં થયું ને મમ્મી તો બારે ગયા છે. નકા ઈ ગોગડી ને અમારી ભૂતળી બે છે ને એવી પાકી જેડલો છે ને, અને ઈ ગોગડી કોઈ દી ખોટું ન બોલે ભૂતળીને. પણ છે ને એને કાલ ખોટું કીધું કે મારી મમ્મી બારે ગયા હે, અને ચપ્પલ તો ઘરે જ પડી હતી હો. ઈ તો હવે શું ખબર લ્યો શું હશે, કેમ નહીં કેવું હોય ઈ એ કોને ખબર. મુય મેં તો હા ભર્યું તો કે અઠવાડિયું થયા બારે જ નહીં નીકળ્યા. એવું તો મેં હા ભર્યું હતું કે તમે જ કહેતા હતા? ના ના, હું જ હતી. ઠીક, તો તમે સતકમ જાતો હતા. આજે આ બેને ભેગા આલે હે રે? હવે આજી બેને ભેગા આયા હો. આવડી ગેંગ લઈને તમે સતકમ આલ્યા વરી? એ કાંઈ નહીં, જો આ છે ને મારો છોકરો ભંજવાળ બહુ કરે છે. મેં કીધું કે હાલ ડાક્ટર પાસે એક ઇન્જેક્શન મરાવીશ ને તો તારા બધા ભંજવાળ બંધ થઈ જાહે. એવો ચારા રોશે? એ ભાઈ વડો ચારા રોશે. મમ્મી તમે તો કીધું તું ગમે ઈ કર, પણ મને કામ કરવા દેજે, હેરાન ન કરજે. તો એમાં શું ખોટું કર્યું મેં? ના રે ના માં, તે કઈ ખોટું નહીં કર્યું, તારી મમ્મી જેવી ખોટારી છે. તમારી ભૂતળી ને અંજલિ બે ગયા તા? હુએ બે ગયા તા હો. શું કરે હે ભૂતળી આજકાલ, દેખાતી નહીં તે? બચારી ઘરના કામથી ઊંચી આવે તો બારે આવે ને કેટલું કામ હોય છે. ના ના, કામ તો હોય હો. તેરે પાછું અત્યારે મારાથી એ કઈ ન થાય, એનું કરે, ઘરનું કરે, મને માલિશ કરાવે, તે કેટલું કરે. દીમાં ઘડીક વાર નીરત મળે જ બચારી એમાં હુઈ જાય. ના ના, પછી તો થાકી જ રહે ને. એટલે તો કહું છું બચારી ક્યાં બારે આવે આમાં. તમારે ભૂતળી છે હોશિયાર હો, બધું ઉપાડી લીધું. હોશિયારે છે ને સંસ્કારે એવા હો. સંસ્કારી તો હશે હો. હાલો તો તમે ડાક્ટરે જાતા આવો ને તમે જાતા આવો, હું આમ આટો મારી આવું ને એકાદો. હું એ જાઉં તો પડશે જ ને હવે, અને મારે તો જાવું જ પડશે, ને આના ભંજવાળ ઓછા નહીં થાય.
છોકરા હોય જેવા મુય ભંજવાડિયાણા. હાલો હાલો ને મારા ગામના દવાખાને, ડોક્ટરની સુઈ એવી લાગે, ઓહો ઓહો એવું થાય. હે ભગવાન, હું બધાથી બચી જઈશ, બસ આ ડોક્ટરની એક સુઈથી બચાવી લેજો. બેન, તમે ખાવામાં ધ્યાન રાખજો, નકર તમે મારા જેવા થઈ જશો. જુઓ, હું એ નનકી હતી ને ત્યારે તમારા જેવી જ હતી, તમારાથી એ પાતળી હતી, પણ હવે જુઓ. ખાવામાં ધ્યાન રાખજો, નકર મારા જેવા થતા વાર નહીં લાગે હો. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. કોણ કહે કે આપણે માંગીએ ને એ ભગવાન દેતા નહીં? હું કહું છું કે ભગવાન બધુંય દે હે, આજ નહીં તો કાલ પણ દે હે. હું નનકી હતી ને ત્યારે મેં માંગ્યું હતું કે મારે જાડું થાવું હે, અને આજ જુઓ, ભરપૂર દીધું ભગવાને મને. રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, मेरे जन्म के पाप सारे मिट जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी।